ભાવનગર શહેરના મહાનગરપાલિકાની રોડ વિભાગની બેદરકારી ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાની બેદરકારી સામે આવતા નાગરિકોમાં ભારે નારાજગી ફેલાઈ છે શહેરના વડલા પાસે અને બીજા અનેક વિસ્તારોમાં રસ્તા પર ખાડા પડી જતા તંત્રએ તેને પૂરવા માટે માત્ર પથ્થરો નાખી દીધા છે પરંતુ યોગ્ય સમારકામ હાથ ધરાયું નથી પરિણામે આ પથ્થરો જ વાહન ચાલકો અને પદયાત્રીઓ માટે નવા ખતરાની ઘંટડી સમાન સાબિત થઈ રહ્યા છે રોજિંદી અવરજવર દરમિયાન નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે ત્યારે અકસ્માત સર્જાવાની શક્યતા પણ વધતી જાય છે ખાસ કરીને રાત્રિના સમયે આ પથ્થરો સ્પષ્ટ રીતે નજરે ન આવતા વાહન ચાલકો માટે જોખમ વધી રહ્યું છે સ્થાનિક લોકોનું કહેવું છે કે પાલિકા તંત્રે માત્ર કામચલાઉ ઉપાય કરી દીધો છે જ્યારે હકીકતમાં રસ્તાઓનું કામ તાત્કાલિક અને યોગ્ય રીતે કરવું અત્યંત જરૂરી છે નાગરિકોમાંથી અનેક લોકોએ સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમો દ્વારા પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે હવે જોવાનું એ રહ્યું કે નાગરિકોની આ માંગણીને મહાનગરપાલિકા ક્યારે ગંભીરતાથી લે છે અને રસ્તાઓને સુધારીને લોકોને રાહત આપે છે રિપોર્ટર અનવર લક્ષ્મીધર ભાવનગર ઓકે આપનો પરિચય આપજો મારું નામ અજય સાગડિયા છે સામાજિક કાર્યકર્તા કુંભરવાડા કટેચી રોડ આજે કુંભરવાડાની અંદર લોકોએ આશીર્વાદ રૂપી મત આપીને ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર નગરસેવકો ચૂંટાઈને આપ્યા છે અહીંના ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે અને સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીના છે ત્યારે આ તંત્રને પ્રશાસનને કહેવા માંગુ છું કે કુંભરવાડા એક નીચાણવાળો વિસ્તાર છે અને આ નીચાણવાળા વિસ્તારની અંદર અવારનવાર પાણીની સમસ્યાઓ ઉદભવે છે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ભારતીય જનતા પાર્ટીના અહીંના યુવાનો ભાઈઓ અને બહેનોએ આશીર્વાદ રૂપે ઢગલો મત આપ્યા હોય ત્યારે પણ આ ભારતીય જનતાના ભ્રષ્ટ નેતાઓ દ્વારા કામગીરી કરવામાં નથી આવતી આજે આપ જોઈ રહ્યા છો રોડ ઉપર જે અડરક પાણીની સમસ્યાઓ ઉદભવી છે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે ખાડાઓ પડ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર નગરસેવકો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના સાંસદને કહેવા માંગુ છું અને સાથે સાથે તંત્ર અને પ્રશાસનને કહેવા માંગુ છું આવો અને કુમારવાડાની જે દુર્દશા છે જે આ ભ્રષ્ટાચારના લીધે જે દુર્દશા થઈ છે અને લોકો જે હેરાન પરેશાન થયા છે એના કામ કરવા માટે જ્યારે આપને પ્રતિનિધિ આપવામાં આવ્યું છે ત્યારે તમે તાત્કાલિક ધોરણે આનું કામ કરો આજે બોડતરાવનું પાણી જે ગઢેજી રોડ ઉપર ફરી વળે છે એવું લાગી રહ્યું છે કે બોડતરાવ છલકાઈ ગયું છે અને બોરતરાવનું પાણી ગઢેજી રોડ ઉપર આવી ગયું છે આપ જોઈ રહ્યા છો કે બહુ મોટા પ્રમાણની અંદર પાણી ભરાઈ ગયું છે અને પાણીના લીધે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અહીંયા રિક્ષાઓ વાળા હેરાન થાય છે હજારોની સંખ્યામાં જે રત્ન કલાકારો જાય છે એ પણ હેરાન થાય છે કાલે સાંજે સાત કે સાડા સાતના સમથિંગમાં એકસો આઠ પણ ફસાઈ ગઈ હતી પણ સ્થાનિક લોકોએ ભેગા થઈને એકસો આઠને કાઢવાનું કામ કર્યું છે એક કહેવાય ને કે પ્રેમનું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને લોકોને જીવ બચાવવાનું કામ કર્યું છે આજે સાત સાડાસાતે એટલે કે સવારના સમયની અંદર જ્યારે આ ખરાબો નાખવામાં આવ્યો ત્યારે ત્રણથી ચાર બાઈક સવાર સવાર જે વ્યક્તિઓ હતા એને પણ નાની મોટી ઈજા થઈ છે તો તંત્ર અને પ્રશાસનને કહેવા માગું છું કે આજે મોંઘવારી ખૂબ મોટા પ્રમાણમાં વધી ગઈ છે ત્યારે લોકો માટે દવા કરવાના પણ પૈસા નથી ત્યારે તમારી પાસે તો લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે તો તાત્કાલિક ધોરણે આ ગ્રાન્ટોમાંથી આ રસ્તાનું નવું નિર્માણ કરો માત્ર ખાડા પુરાવોથી કાંઈ નહીં થાય રસ્તાઓનું નિર્માણ કરો અને પ્રજાને કરી માટે આપ કેટલા કટિબંધ છો એ અમારે જોવું છે જો સાત દિવસની અંદર આ રસ્તાનું નિર્માણ કરવામાં નહીં આવે તો અજય સાગડિયા દ્વારા સ્થાનિક લોકોને સાથે રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે જય હિન્દ જય ભારત